આપણે આવી ગયા છે ભાવનગર રેલવે સ્ટેશને. તો આ છે આપણું ભાવનગર રેલવે સ્ટેશન. તો હવે આપણે જવાનું છે ટિકિટ લેવા રાજકોટની. આપણે રાજકોટ જવાનું છે, તો ટિકિટ તો લઈ લીધી. હવે આપણે જઈએ આપણે રાજકોટની ટ્રેન તરફ. તો આ છે આપણી રાજકોટ જવા માટેની ટ્રેન. તો આ છે આપણે બેસીને જવાનું છે તે જગ્યા અને આ છે મારી સીટ. તો ચાલો હવે રાજકોટ તરફ જઈએ. હવે આપણે ઉપડી ગયા છે રાજકોટ તરફ. ટૂંક સમયમાં આપણે પહોંચી જઈશું. તો આપણે આવી ગયા છે રાજકોટ રેલવે સ્ટેશને. તો આ છે આપણું રાજકોટ રેલવે સ્ટેશન, જ્યાં આપણે પોલીસ કોન્સ્ટેબલની પરિક્ષા દેવા જવાનું છે. આ બધા એ ભવિષ્યના પોલીસ કોન્સ્ટેબલો છે. તો આ સંપૂર્ણ નજારો રાજકોટ રેલવે સ્ટેશનનો છે. તો હવે આપણે આ બહારનો નજારો છે રાજકોટ ટ્રેનનો, રેલવે સ્ટેશનનો. આ છે રાજકોટ રેલવે સ્ટેશન, બહારનો નજારો જો. હવે આપણે જવાનું છે આરકે યુનિવર્સિટી, તો ચલો જઈએ. તો આ છે આરકે યુનિવર્સિટી, જે ડ્રોન દ્વારા આપણે નજારો જોઈએ. અહીંયા આપણે પોલીસ કોન્સ્ટેબલનું એક્ઝામ સેન્ટર છે. તો ચાલો એક્ઝામ દેવા માટે અંદર જઈએ. તો આપણી એક્ઝામ પૂરી થઈ ગઈ છે. હવે આપણે જઈએ રેલવે સ્ટેશને. તો આપણે ટિકિટ લઈને આવી ગયા છે રેલવે સ્ટેશને. હવે આપણે ટ્રેનની વાટ જોઈ રહ્યા છીએ. તો હવે આપણી ટ્રેન આવી ગઈ છે. તો bye bye Rajkot, going to Bhavnagar. ચલો હવે ભાવનગર જઈએ.